So hey guys, welcome back to new my channel. And English તો આપણને આવડે નહીં, એટલે ગુજરાતીમાં જ રોકેટ દોડાવવું પડે.
હા,
તો ભાઈ અત્યારે અમે બે જણ નીકળેલા છે જવા માટે યાત્રા પર. તો વરસાદ ચાલુ છે અત્યારે. આ જો
બંધ થઈ ગયું.
બંધ થઈ ગયો.
<laughs> ચાલો ચાલો ચાલો,
ના ચાલુ, બહુ વરસાદ આવ્યો અત્યારે. તો જરાક હજુ ચાલુ જ છે, જો ને કાં બંધ થઈ હજુ ને આ.
થોડા થોડા.
તો અમે ફોર વ્હીલમાં બેસી ગયા, ફોર વ્હીલ ચાલુ કરી દીધી. એક પ્રોબ્લેમ છે, ગાડીમાં હોર્ન વાગતો નહીં મળે ને લાઇટ સિગ્નલ ચાલતું નહીં મળે, તો ફટાફટ આવી રહેવું પડે. પહેલાં તો જોઈએ આપણે ગેરેજમાં જઈને બતાવી દઈએ. શું કહે?
હા, બતાવો પછી તો હા, હોર્ન તો જરૂર પડે.
હા, એટલે હોર્ન બી નહીં લાગે તો અઘરું પડી જાય, એટલે પછી આપણે બતાવી દઈએ પહેલાં.
હા,
ના ના, હા આજો ને
નીચે છૂટું પાલા છે.
નહીં વાગે, ડાયરેક્ટ થઈ ગયેલું છે એટલે બરાબર.
હા, ઓટો થઈ ગયું.
તો ભાઈ પહેલાં છે ને આપણે હોર્ન હમારી લઈએ, અહીંયા આવેલા છે તો હોર્ન ને સિગ્નલ લાઇટ વાળું હમારી લેવું પડે અત્યારે, ને તો એને અત્યારે નહીં સુધાર્યું ને તો આપણે સાંજે પાછું બધું સામાન લઈને આવવાનું છે, એટલે મગજ મારી થાય. એટલે અહીંયા પહેલાં આપણે ગેરેજમાં છે ને એને બતાવતા જ છે કેમનું છે. હા ભાઈ છે વાયરિંગવાળા, હવે આવીને જોઈએ તો કંઈ ખબર પડે. ભાઈ વાયરિંગવાળો જોઈને તો ગયેલો છે, હવે ખબર નહીં હવે અંદર શું પ્રોબ્લેમ છે. આવીને કંઈ લાગે તો જ ખબર પડે. કટઆઉટ ગયો એવું લાગે તો તું એ કીધું મને, આપણને તો કંઈ ખબર નહીં પડે. બહુ મગજ મારી છે. ઓ દેખો, આ જો એક લાઈટ ચાલુ, અહીંયા નહીં ચાલુ, અહીંયા બંધ છે, અહીંયા બતાવી જ નહીં. જો આ ચાલુ છે, આ ચાલુ, આમાં બતાવે જ નહીં.
આ પણ તૂટેલું છે, જો વધારે તૂટી જાય એમ તેમ કરું ઓર મગજ મારી. યાર આમાં ચાલતું હતું, આમાં હા આમાં નહીં ચાલતું હતું. લેમ્પ ઉડી ગયેલો, લેમ્પ ચાલુ થઈ જાય ભાઈ. હું જવા દે ગાડી જો નહીં.
અહીંથી નીકળી હશે. હા,
કાં આ બધું ટ્રાફિક ક્યાંથી તે નહીં ખબર પડે આપણને. આ કોલેજ રોડ પર નું મંદિર કોણે જોયેલું? જેણે પણ જોયું એ કમેન્ટ કરે.
તે કે રેતી નહીં ખાલી કરતા છે તો રસ્તા પૂરતા હે.
આ જે ટ્રક ખાલી કરતો છે જો, આ જોયું, આ હા જોયું,
રસ્તાનું કામ ચાલુ છે.
એટલે ટ્રાફિક છે ભાઈ.
ઓહો,
ઉતરવા
હા, ખાલી કરતો.
નર્સરી
હા.
ગયા ગઈ માતા.
તો ભાઈ અત્યારે અમે ગરકાડા પહોંચી ગયા. હજુ તો લગભગ કેટલું ત્રીસેક કિલોમીટર જેવું દૂર જવાનું છે હજુ અમારે. જો વાઇપર લખાવી દીધેલા ને તો સારું થયું. હા ને, હવે આપણે કામ કરવા આવેલા ને તે ક્યાં કામ કરવા આવેલા ને તે બતાવે અત્યારે.
હા.
સિલ્વર રેસિડેન્સી. થોડી ગાડી સ્લો કરો એટલે ખબર પડી જાય અહીંયા.
બતા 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 બતા.
અહીંયા આપણે કામ કરવા, આ દેખાય ને અહીંયા ફૂલ ગ્લાસ આ રહ્યો અહીંયા, અહીંયા કામ કરવા આવેલા.
યાર.
એ કેવું દેખાય જો, હા ને દેખાય ને, અહીંથી અહીંથી બી દેખાય.
હા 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 હા.
ઝાડ આવી ગયું એટલે નહીં દેખાય, પણ તો બી મસ્ત લાગે છે, હા ને.
એ હા હા.
ભાઈ વરસાદ એકદમ ધોધમાર ચાલુ થઈ ગયેલો છે. બંધ બંધ. વરસાદ તો જો ભાઈ ચાલુ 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 જ છે. આ આપણી વાન અને આ વરસાદ જો, વરસાદ પવન સાથે વરસાદ છે ભાઈ, પવન સાથે. જુઓ રસ્તા કેટલા ખરાબ છે, વધારે ખરાબ તો નીકળી ગયો. આ જો અવાજ આવે પાછળ, જોયું કેમ કે આ ઉપર બાંધેલું છે અમે વેનની ઉપર, મેક્સિમમ સો કિલોની ઉપર હશે વજન. અહીંથી જ નહીં મળે ને અત્યારે છે કે ત્યાં થોડુંક દૂર છે કે.
હા.
તો ગાઈઝ અત્યારે આપણે વાંસદા છે અને પાર્સલ લેવા માટે આવેલા છે. અત્યારે વાગ્યા સવારના પોણા દસ, દસ વાગવાની તૈયારી છે, દસમાં દસ બાકી. પાર્સલ વાળો આવે એટલે આપણે લઈને જઈએ. પાર્સલ લેવા માટે આવેલો છે એકલા જ.
વરસાદ પણ ચાલુ છે, ઝીણો ઝીણો ચાલુ છે વરસાદ. તો ભાઈ આવી ગઈ, આવી ગઈ ભાઈ, લાઇટ આવી ગઈ. લાઇટની અમે કહે છે ને અડધો કલાકથી રાહ જોતા હતા અમે. બધાને એકદમ ચોંકી ગયો, લાઇટ આવી. શું કે તને? અમે છે ને આ સાઈડ પર છે હવે હાલમાં. તો ભાઈ આજની ડ્યુટી અમારી અહીંયા છે કરંજખેડમાં. આ જોવાની ભાઈ ગાડી પર પીડી કાથી આવ્યા. આ આ આ જોવાની, આ આ અહીંથી બધી ઉતરતી છે, આ વેલા પરથી, આ આ વેલા પરથી અહીંથી ડાયરેક્ટ અહીંયા ગાડી પર. હવે બહાર મૂકા તો વરસાદમાં ભીંજાઈ જાય હાથ, એટલે ગાડી અંદર જ રહેવા દઈએ આપણે. તો ભાઈ છે ને અત્યારે સાડા ત્રણ વાગે લાઇટ ગયેલી છે અત્યારે અહીંયા. અને જે પછાડી જે આ થંભો દેખાય ને અહીંયા, અહીંયા કંઈ મિસ્ટેક થઈ ગયેલી છે, ખબર નહીં, હવે જોઈએ તો ખ્યાલ આવે. આ સાહેબ આ બધી વાત સાંભળતો હતો આ આ તો ભાઈ વાયરમેન આવેલા છે લાઇટ સુધારવા માટે. ધન્ય જાણો છે કે
એક મિનિટ એક મિનિટ.
હવે જાને લોકો ચાર બાય નહીં કરતા, બરાબર? મૂકી દીધું બેન. હે રોડે શું કરો આવી જાય. રામ રામ ભાઈ, મેં તો ઝૂમ કરીને છે ને તારું લઈ લેવા બધું. ચાલો, એને આપણે પહેલા હઈ કરી લઈએ.
એને હળિયાને હથડી લઈ.
તને એટલા માની ગયેલો. આ નહીં ડિલેટ કરવાનું, આ ડિલેટ કરવાનું છે.
હરિયાણા હરિયાણા.
હા, પેલો મોબાઈલ જરાક નજીક મૂકવાનો છે બોર્ડમાં. હજુ
પાકી જાય, પાકી.
પાકી જાય ગાડી. મમ્મીને બતાવતા
હે.
થઈ ગયા એટલે બહુ થઈ ગયા.
પાછળ રોટલા બનાવતા હે.
રોટલા બનાવ. કોણ કોણ?
હે.
એની મમ્મી એટલે.
હે.